હલો હલો મનસુખભાઈ હું સાવરકુંડલા થી બોલું છું થી અમરેલી જિલ્લા માંથી હવે એક અમારે તકલીફ પડી છે કોણ બોલો સાવરકુંડલા થી જીતુભાઈ ગાજીપ્રા પટેલ બોલું છું સાહેબ લેવા પટેલ હવે છોકરી ગઈ છે દલિત સમાજ સમાજમાં અમારી હવે ઈ ભણતી તી અમરાપુર ભીમાણી ભીમાણી college માં ધાનાણી નું આવ્યું ને અમરાપુર side એમાં દલિત સમાજ એમાં દલિત સમાજ ની દીકરીઓ હતી એમાં એને લત લગાડી દીધી video કોલ કરીને હવે એને છોકરો તો જોયો ય હમ પછી આ પાંચ તારીખે એને દવાખાને એને પીરિયડ ની તકલીફ હતી ને તે દવાખાને લઈ ગયો તો ઘરે લઈ આવ્યો તો ઘરે લઇ આવ્યો તો હા અને દવાખાને લઈ જાય તી ને એને દસ તારીખે રજા પડે માતી પછી હું પાંચ તારીખે લઈ આવો સાહેબ હમ પછી બપોરે હારાભારે ઘરે આયો દવાખાને થી એટલે મેં કીધું હવે તો હું લાઇટ આવી ગઈ છે એટલે હું વાડીએ જઈ ખાઈ પી ને નવરા થઈ ગયા ને એટલે હમ કે પાછળથી અમાર બાન બાપુ જેતા કે હું મેંગી લઈ આવું મારે ખાવી છે ને એટલે હમ પછી ઈ મેંગી લેવા ગઈ હજી આવી નથી અને એનો લેટર આવી ગયો ને એમાં એવું આવ્યું છે આપડે બગસરા અડાળા છે ને એમાં ડાભી અટક છે અને સની નામ છે છોકરાનું અને એના બાપુજી નામ જેસિંગભાઈ છે અને એના બાપુજી નામ મંજીભાઈ છે સાહેબ ઓકે એટલે છોકરીની ઉમર હતી અઢાર મહિના અઢાર વર્ષ ને છ મહિના હતી સાહેબ કરી લીધા હોય હા પ્રમાણપત્ર આવી ગયું ખોટું તો નથી બોલતો સાહેબ તો પછી એમાં એવું છે કે હવે કાયદાની અંદર છે ને એવી જોગવાઈ નથી કે એ સોળ વર્ષ ની હોય ને તો એનો કેસ થઇ શકે અત્યારે અમારી છોકરી ઘણી પટેલ વહી જાય છે એટલે એકા બીજા ને પ્રેમ સંબંધ હોય એટલે પણ એમાં શું છે કે અઢાર વર્ષ ની થઇ ગયા પછી એને ભારતીય બંધારણ મુજબ એને મુક્તતા મળેલી હોય છે બરાબર છે એટલે એની અંદર તમે કેસ કરી શકે ગુમ ગુમસુતા લખાવી શકો કે મારી છોકરી મેગી લેવા ગઈ તી ને હજી પાછી આયવી હા હા કેસ લખાયો અને એ બધું કોલ ડિટેલ ના આધારે બધું મળી પણ ગયું છે તો સાહેબ છોકરી પાછી લાવી હોય તો આવી શકે ખરી ના આવી શકે બરાબર કેમકે એમાં છે ને કાયદામાં એવી જોગવાઈ નથી ઈ કેમકે દીકરી જે તમારી આપણી દીકરી છે ને એ આપણી બાજુ નથી હા સાહેબ પછી દરબારનો છોકરો લઈ જાય તો દલિત નો લઈ જાય તો ભલે દેવી પૂજક નો લઈ જાય તો ભલે કેમ કે છોકરી અઢાર વર્ષની થઈ એટલે એને એનો જે ઉમર નું પોતે મારા મગજ થી યંગ સગીર નથી બરાબર એટલે સગીર નથી એટલે એને જે કાયદાનો છે એને સપોર્ટ મળે છે ઈ એને મળી જાય છે એટલે પોલીસ પાસે પેલા સતા નથી પકડવી બરાબર પોલીસ પાસે ઈ સતા નથી કે એને પકડી લેવી અને એની પૂછપરછ કરવાની બોલાવે એટલે છોકરી એમ કે ભાઈ મારા રાજી ખુશી થી મારા આની સાથે મારું જીવન જીવવા હું સક્ષમ છું તી પછી મેં પ્રેમ લગ્ન કર્યા છે બરોબર એટલે એટલે મુદ્દો આખો ડાયવર્ટ થઈ ગયો તો હવે સાહેબ છોકરી એમ કે હવે મારે નથી જવું તો તો આવી જાય

કોઈને તકલીફ હોય તો એકસો એકાસી માં રીંગ કરે એને નો રેવું હોય તો સો નંબર માં ફોન કરે એટલે તરત જ પોલીસ આવે અને છોકરીને પૂછે બેટા શું છે તો કે મને અહીંયા ત્રાસ આપે છે અને મારે અહીં રહેવું નથી અને મને આવડા નીકળવા દેતા નથી એટલે સીધું જ એ પોલીસ એને ત્યાંથી પોલીસ સ્ટેશન માં લઈ આવે જે તમારું નજીક નું પોલીસ સ્ટેશન હોય ત્યાં ત્યાંથી પોલીસ તમારામાં ફોન કરે કે ભાઈ તમારી દીકરીને અહીંયાથી લઈ જાઓ એને વાંકણે બળજબરીપૂર્વક લઈ ગયા હતા અને આવી રીતે તકલીફ હતી એટલે હવે તમારી દીકરી અહીંયા પોલીસ સ્ટેશનમાં છે એને તમે સંભાળી લો બરાબર પછી તમારું નિવેદન લે ભાઈ આજ રોજ હું ફલાણા પોલીસ સ્ટેશન ની અંદર હાજર છું મારી દીકરી ફલાણા જગ્યાએ વહી ગઈ હતી જેમના ત્રાસ દુઃખ ગુજારતા મારી દીકરી હાલ પોલીસ મારફત મને સોંપે છે એવું હું અહીંયા સાઈન કરીને સંભાળી લઉં છું બરાબર સાહેબ આનો આવો નિયમ હોય છે એટલે એ દીકરીને અત્યારે પ્રેમ છે ને એટલે હમણાં ચાર છ મહિના નહીં આવે કોઈ પણ ની છોકરી ચાર છ મહિના નો હોય કેમકે ને ખવડાવે પીવડાવે હાંચવે એવું કરે એટલે ને તમે તમને નો પાડે એને એકને જ પાડે બરાબર સાહેબ કોઈ પણ ની દીકરી પછી તમે પટેલ ની દીકરી હોય તો કદાચ મારી દીકરી હોય તો ભલે કે પછી દેવી પૂજક ની દીકરી હોય તો છોકરી હોય ગયા પછી એને જે પ્રેમ કર્યો ખવડાવે રખડવા લઈ જાય બગીચા બતાવે પછી જયારે બગીચા દેખાડવાનું બંધ કરે ને દેખાવા નું ચાલુ થાય ને પછી પાછી આવે હા એના ડિટેલ જાણીને અમે હા

મારું નામ ગાજીપરા જીતુભાઈ અમારે પટેલ હોય કે આપડે કોઈ પણ હોય અમારામાં કોઈ જાતિ ભેદભાવ નહીં મને કોઈ તાસ્ત્રી મારો કોઈ મતલબ મને બધા સલાહ આપી મને કે મનસુખભાઈ ને રાઠોડ સાહેબ ને મળો ને તો કદાચ થાય એટલે મેં આગળ વીડિયો માં જોય અને મે તમારો નંબર લીધો અને મે તમને ફોન કર્યો ઓકે ઓકે એમાં શું છે કે અમાર કોઈ જ્ઞાતિ કે આ ઓલી જ્ઞાતિ હોય જેન મદદ કરવી ને આ જ્ઞાતિ હોય જેન અનિયા અમારા થી કોઈ મતલબ નો હોય અમારે બધાય અમારા બધા બરાબર સેવા નું કામ છે અમારે કોઈ કોઈ અમારો હોય જેનો પડખું ખેસવું ને ઓલીઓ હોય જેન મદદ કરવી એવું વાલા દવલા ની અમારી નીતિ

હા એમ જે તમારી દીકરી છે એને દુઃખ પડશે એવું અને એની જિંદગીમાં સુખ હશે એને કઈ પ્રોબ્લેમ નહીં હોય તો બાપુ આખી જિંદગી એની ભેગી રે ભાઈ તો બરોબર છે સુખ હોય તો કઈ પ્રશ્ન જ નથી હા એમાં એવું છે અત્યારે આ બધું પ્રેમમાં કેવું હોય ભાઈ કે અત્યારે પ્રેમ કરતી વખતે છે ને મોટા મોટા લાલા બતાવે

બોલો કેવું કામ કર્યું એવી વાત છે એટલે ઈ મતલબ એવા એના બણગા મારી અને દીકરીઓ કામ હોય પણ એને એની ઉમર થઇ ગઈ એટલે આપણે ઈ ન કહી શકીએ ન રહી બરાબર આજે મારી દીકરી છે કે મારી કોઈ પરિવાર માંથી મારી બેન હોય અને તમારા એને પ્રેમ હોય તો મારાથી એને એ પકડ નથી કરી શકાતી કે ભાઈ તું આવડા પટેલ છે ને એના ઘરમાં હું કામ ગઈ બરાબર સર કેમ કે ઈ મારો અધિકાર નથી કેમ કે ઈ એની ઈચ્છા છે એટલે એ અહીંયા રહેવા રાજી છે બરાબર એટલે અમે સ્વતંત્ર અધિકાર તારી તારી અમારા તમે જોઈ સર્વ સમૂહ લગ્ન કર્યા તેમાં અમારે દલિત સમાજની દીકરી લેવા પટેલ માં રોટલા કરે છે હા બરાબર છે પાપડ વેરા વેરા વળીએ છીએ હા અને લગન કરી દીધા કે પ્રેમ હોય ને તમારી જિંદગી સારી રીતે જતી હોય તો અમને કહેવાતો નથી બરાબર સાહેબ કે અમારે તો હું તમારે તાર જીવવાનું તો છે જ હા ગમે જીવવાનું છોકરો સારો હોય અને તારું પરિવાર સુખી રહેતો હોય તો અમારે ક્યાં અન્ય તને ઘરે રાખવાની છે

કેમ કે આપણે ઘરે એક બીજા ના પરિવાર થી આપણે જાવું આવવું તો એ હારો માણસ હીરે આવે તો હારું લાગે પણ બોલો છેલ્લી quality નો આવે તો તમને નુકસાન ને નુકસાન હા બરોબર બે બે થી નુકસાન હા એક માણસ આવે તો તો ઘર રૂડું બની જાય ને એક માણસ આવે તો ઘર નો પથારી ફરી જાય હા સાહેબ એવું બને એટલે અમારું કોઈ કાસ્ટ વિઝન નથી પણ મુદ્દો એવો છે કે ભાઈ ઈ દીકરી ભેગી ભણતી થી ને એનો કોઈ પણ વસ્તુ થી છે ને એને પ્રેમ સંબંધ બંધાણો હોય ભેગા ભણવા હા ભણવાથી હા એ ભણતો નથી એ રાજકોટ સ્ટુડિયો ડીજે સ્ટુડિયો છે ને એમાં નોકરી કરે દાડીએ જાય છે એમાં શું છે કે એ પાક્કો અભિપ્રાય નો હોય કે કાંઈ ઇન્સ્ટાગ્રામમાંથી પ્રેમ થયો હોય કાં થી પ્રેમ થયો હોય આવી બધી કાંઈ બંબાલ થઈ હોય હા સાહેબ હા એટલે પ્રેમ છે ને એ ભેગા રહેવાથી કે હારે રખડવાથી થાય એમના મેરે મેરે નો થાય ટીબી નો રોગ છે ને એઠું પાણી પીવાથી થાય એકાબીજાના ચેપી રોગ છે એટલે એમાંથી લાગે બાકી ઓમ નો થાય નો થાય પ્રેમ રોગ છે એટલે ખરે ભણવા માં આપડી દીકરી કોના સંઘ માં છે કોની હારે છે એ બધું આપડે જોવું પડે હા સાહેબ એ બની ગયું જેની બેનપણીયું છે ને એ એની કેવી બેનપણીયું છે ઈ બેનપણીયું નું status શું છે એ જોઈ પછી ભણાવવાની ભણતર છે ને નકર ત્યાં ભણવાનું મેલ પડતું ને શીનારું આલતું હોય હા એવું જ થયું સાહેબ ઈ છોકરીઓ છે ને એ અને દિવાળી એ બીજી બે છોકરીઓ નોતા ને કાઢી નાખી એ રીતે હા બસ એટલે મતલબ શું હોય ખબર છે કે એક બીજા ની બેનપણીઓ આ એનું ધ્યાન રાખે ઓલી આનું ધ્યાન રાખે, હા મોબાઈલ માંથી ઓની યાર વાત કરી દે એટલે ખાનગીકરણ હાલતા હોય છે હા એવું હાલ ગયું ને પણ જે નબળું માણસ નબળા માણસ ની દીકરી હોય જેનું શિક્ષણ માં ધ્યાન છે બીજા કોઈ પનારો નથી એવી દીકરી અરે ભણતી હોય તો કોઈ દી કઈ થાય નહીં નો થાય તો હા પણ લોકલ બ્રાન્ચ ભણતા હોય એટલે આવો બનાવો ને